ભાઈ અમારા એમએસ સ્કૂલ વાળા આવી ગયા છે, તો ભાગામ ભાગ કરે ભાઈ, જવાના કે નહીં જવાના ખબર નહીં. એ જવાનું લા, એ ભાઈ બરદેવ જવાનું, સ્કૂલ જવાનું. એટલે પેલા બોલતો ખરો લા. ના ભાઈ ભાગે જો, જશે જશે હો. આ બીજા બે ચાર જણા ગેંગ છે હો કે ભાઈ, એમએસ સ્કૂલ વાળા ગેંગ. તો વધારે મોડું ના બતાવશો, ચાલશે. આવી ગયો મારો ભત્રીજો ટેણીયો, બસ માટી બોય હો ભાઈ. આવી ગયો આ જાડિયો. ઓય જાડિયા, જવાનું ના જવાનું સ્કૂલ? કેટલા વાગી ગયા? જો ખાલી ખાલી કે 11 વાગી ગયા એમ, એટલે કે જવાનું એમ. પણ લાગશે આ જાડિયો મેન કારીગર છે. ચીનિયો, હા ચીનિયો, ચીનિયા જવાનું લ્યા. અલે 18 વર્ષ નહીં થયા ગાડી ઉતર ઉતર હેડ.
હા, નહીં લઈને નહીં એનો.
18 વર્ષ નહીં થયા ગાડી પર બેસી જવું. જો આ ચીનિયો, એ ચીનિયા આવી બાજુ જો લ્યા.
અલા,
કઈ ગયા બીજા, કઈ ગયો? આ એક અમારા આયો ભત્રીજો, એ સ્માર્ટી બોય. અરે હો, બીજા બે ત્રણ હંતાઈ ગયા. અરે એક આ હંતાઈ મેન લીડર, આ ભાઈ મેન લીડર છે. અલ્યા બધાય મોડું નહીં બતાવતો, ચાલો ચાલશે ચાલશે. ગેંગના લીડરનું મોઢું ના જોઈએ આમાં. ચાલો ભાઈ, ફોલો કરી દો, લાઈક કરી દો, શેર કરી દેજો વિડીયોને. એમએસ સ્કૂલ વાળા બધા બંદા જોરદાર છે અને વેલ એજ્યુકેટેડ છે,
મારામારીમાં ખૂબ
બરાબર છે? તો લાઈક ફોલો શેર કરી દેવાનો વિડીયોને. આ છોકરાઓ બધા જો આ બધા ભેગા થઈ ગયા છે. હવે જવાનું કે નહીં જવાનું એ નક્કી નહીં હોય એમનું. એટલે મારી ગાડી હવે ધક્કો મારીને લઈ જાય ભાઈ આ. ચાલો ભાઈ, જય માતાજી, જય ભવાની. ચાલો નીકળીએ હવે ધંધા પાણી પર.
કિશન આયલો એ. ઓય ચિલ્યા. પણ ચાવી નહીં. ઓ મકોડી. કિશન આયો.